લક્ષ્મીનગર 4-6 નો ખૂણો છે, બે લેર નાખી ગયા છે. રોડ બનાવતા હતા ને ત્યારે અમે માથે જ ઊભા હતા. જ્યાં વધારે ખાડો હોય, અમને લોકોને ખબર હોય ને, તો અમે એમ કીધું કે તમે થોડુંક મટીરિયલ અહીંયા જાજુ નાખો, તો કે અમારે જેમ આવતું હશે ને એમ જ અમે કરશું, ત્રીજી લેરમાં અમે લેવલ લઈ લેશું. પેલા રોડ કર્યો, 10 દિવસ એમને ગયું, માથે વરસાદ પડ્યો. પછી બીજી લેર કરી, 4 દી પેલા રેલ કરી છે બીજી, હજી ત્રીજી ઝીણી કાંકરી નાખવામાં આવી નથી આવી, એટલે રોડ નીચેથી પાણી જાય છે અને એમને ઉખડી જાય છે. ડામર એટલો બધો નીચેની પેલા જે ક્લીન કરવાની હોય માટી, એ એવી જેવી તેવી કરીને માથે રોડ નાખી દીધો છે, એટલે ચોઈટો જ નથી ડામર જ. એમના માથેથી પોપડા નીકળી જાય છે અને લેવલ નથી, સીધો કટકે કટકે કરે છે. તમે રોડ કરો, સીધે સીધો એક કરો, અડધો આજ કરો, અડધો 15 દી પછી કરો, તો લેવલ ક્યાંથી આવે? અમારે 14 વર્ષે રોડ બન્યો છે અને હવે 4 મહિના હાલે ને તમે રાજી છે. હા, હવે તો આમાં વરસાદ વધારે આવે ખબર પડે. અત્યારે તો રોડ નીચેથી પાણી જાય છે, કેમ ખાડા ભરે? ત્રીજી લેર નાખે તો ખબર પડે અમને. હવે તો આમાં જો મોદી સરકાર દેવા બેઠી છે અને અમારો હક છે, હવે વચ્ચેવાળાને સમજવાનું છે કે એને કરવો ન કરવો.
હવે શું માંગ છે? કેવા પગલાં લેવા જોઈએ? કેવી કાર્યવાહી થવી જોઈએ?
એ તો સરકાર જોવે ને કે આપણે પૈસા જ આ માંગ્યા છે, તપાસ કરો કે ભાઈ આ કેવી રીતે થાય છે. આ જોવા આવે તો ખબર પડે ને. અમે તો અત્યારે વાત કાન સુધી પહોંચાડી દીધી એમ.
કોર્પોરેટર કોણ છે તમારે?
અશ્વિન પાંભર.
એ આવે છે વિસ્તારમાં ક્યારે મુલાકાત?
અત્યારે જોઈએ નથી, જયારે ચૂંટણી હોય ને ત્યારે આવે છે. એટલે આ વખતે અમે ચૂંટણીનો બહિષ્કાર કરશું, લક્ષ્મીનગરમાંથી કોઈ વોટ દેવા નહીં જાય.
નબળી એટલે સાવ નબળી, સાવ લોટ પાણી કરવા ખાતર જ કર્યું છે. આવું કામ હોય? કરવું તો સરખું કરવું, નકર કરવું નહીં. 15 વર્ષે હવે રોડ બને છે તો લોટ પાણીના લાકડા સરખું. વરસાદ આવે ચોમાસું ત્યારે તમે રોડ કરવા આવો. શિયાળો ઉનાળો ક્યાં ગયા બધા? સુતા હતા? હવે તમે રોડ કરવા આવ્યા, સરકાર કરવા બેઠી છે, તમને પૈસા દેવા બેઠી છે, તો તમે વચનના માણસો શું કામ એને ખાવ છો? અમે કોર્પોરેટરને રજૂઆત કરી હતી કે અમારે રોડ કે અહીંયા કાગળમાં એવી રજૂઆત થઈ છે કે રોડ બની ગયો છે, અહીંયા તો હજુ રોડ બન્યો નથી અને એમાં કાગળમાં એમ લખેલું છે કે રોડ બની ગયા છે.
કેટલા દિવસ પહેલા રોડ બનાવવામાં આવ્યો હતો?
આ 4 દિવસ પહેલા રોડ બન્યો હતો. એક બે વાર કરીને વયા ગયા છે, એમને આ આવો કામ કર્યું છે. સાવ નબળી એટલે સાવ નબળી અને નો રોડ વારવા આવે, રોજ અમારે ક્લીન કરવું પડે, રોડ વારવાય નથી આવતા કે હાલો રોડ ક્લીન કરી જાય. નો કચરા ગાડી વાળી, કેટલી વાર રજૂઆત કરી, કચરા ગાડી વાળી કચરા લેવા આવે છે.
હવે શું માંગ છે તમારી?
હવે માંગ એ છે કે તમે કામ કરો તો સરખું કરો, નકર હવે કરતા જ નહીં અને ચૂંટણી અમે મત દેવા આવશું જ નહીં. લક્ષ્મીનગરમાં કોઈ મત માટે અહીંયા આવતા જ નહીં કે અમે મત આપશું, અમે મત દેવા જ નહીં આવે. અને હવે અમે છે ને અહીંયા કોઈ જવાબ નહીં દે તો મોદી સરકારને રજૂઆત કરશું.
આની પહેલાં જ્યારે વરસાદ આવ્યો ત્યારે ડામરકામ ચાલુ હતું, ત્યારે જ આપણે બંધ કરાવી દીધું હતું કે ભાઈ હવે પછીથી વરસાદ ન રહી જાય પછી જ તમારે ડામર કરવાનો છે. છતાં પણ આજ સવારે મને 10 વાગે ફોન આવ્યો હતો. હું એક કામમાં બેસણાના કામમાં હતો, છતાં પણ ત્યાં મેં ચક્કર મારી, મેં એને કહી દીધું ભાઈ ચાલુ વરસાદે કામ કરવાનું નથી. અને અધિકારીઓને કીધું છે કે ભાઈ જે કાંઈ એજન્સીએ ગુણવત્તા જે કાંઈ નબળી હશે તો એની ઉપર જે કાંઈ પગલાં લેવામાં આવશે એ લેવાના છે. આજે આ વિસ્તાર છે, આજે હું આ વિસ્તારની અંદર છેલ્લા 20 વર્ષથી કામ કરું છું અને આ વિસ્તારની જે કાંઈ સમસ્યા હતી, આજે આ વિસ્તારની અંદર છેલ્લા ઘણા વર્ષથી આ ડામર કામ થયા નહોતા. આજે સ્વર્ણિમની અંદર સ્વર્ણિમની અંદરથી આજે ગ્રાન્ટ મેં મંજૂર કરાવી અને આખો વિસ્તાર છે એ મેં આજે પેવર કામ માટે મંજૂર કરાવેલો હતો. આવી કોઈ અપેક્ષા ન હોય, કારણ કે જે કાંઈ છે આપણે જે કાંઈ પૈસાનો જે કાંઈ આવે છે એ લોકોના પૈસા છે અને લોકોના પૈસાનું જ આપણે કામ કરવાનું હોય છે. ખાલી આપણે મેનેજમેન્ટના આધારે આપણે એ લોકોના કામ કરતા હોય છે. છતાંય આવું બન્યું છે તો આપણે અધિકારીઓને કહી અને જે કાંઈ એજન્સી જે આવું કામ કરી રહી છે એની ઉપર જે કાંઈ પગલાં લેવામાં આવશે એ આપણે અધિકારીને જાણ કરશું. આપણે અધિકારીને જ કહેવાનું છે. આપણે અધિકારીને મેં જાણી કરી દીધી છે કે ભાઈ, જે કાંઈ કામ આ લોકોએ કર્યું છે ને નબળી ગુણવત્તા જે થઈ છે ચાલુ વરસાદે, તો એની ઉપર જે કાંઈ એક્શન લેવાના થાય એ લઈ લેજો.